2 દિવસથી ઉપરવાસમાંથી ભારે વરસાદના કારણે ઓલણ નદીમાં પાણીની આવક વધતા Mahuva તાલુકાના ભોરીયા ગામમાં નીચાણવાળા વિસ્તારમાં પાદર ફળિયામાં 21 જેટલા ઘરોમાં પાણી ફરી વળ્યા. આ ઘટનાની જાણ ભોરીયા ગામના સરપંચને થતાં ઘટના સ્થળ પર પહોંચી તાત્કાલિક ધોરણે આ ઘરમાં ફસાયેલા લોકોને ભોરીયા ગામની પ્રાથમિક શાળામાં સ્થળાંતર કરવામાં આવ્યા હતા. 21 જેટલા ઘરોમાં પાણી ફરી વળતા ઘર વખરીનું સામાન પાણીમાં ધોવાઈ ગયું હતું. ત્યારે આવા ગરીબ પરિવારોની છત બની સરપંચ અજયભાઈ, ડેપ્યુટી સરપંચ, તલાટી, ગામના આગેવાનોએ સ્થળ પર જઈ આ ગરીબ પરિવાર માટે રહેવા જમવાની સગવડતા કરી હતી. ત્યારબાદ સરપંચ તલાટીએ આ ગરીબ પરિવારને વળતર મળે તે માટે તાલુકા કક્ષાએ જાણ પણ કરી હતી. Reporter Rahul Prajapati, RMG news, Mahuva.